અમરેલી જિલ્લામાં ધારી નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આ દિન સુધી વિવાદોમાં જ રહી છે લોકોની મૂળભૂત સુવિધા આપવામાં નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે કચરાની વાત હોય કે ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારે પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા હિમખીમડી પરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી લોકોના ઘરની અંદર સુધી પહોંચતા લોકોનું જીવવાનું પણ હરામ થઈ ચૂક્યું છે ત્યાંના સ્થાનિકોએ આ બાબતે રજૂઆત પણ કરી પરંતુ નગરપાલિકા દ્વારા દ્વારા દિન સુધી કોઈ કામગીરી થઈ નથી આ બાબતે સ્થાનિક પત્રકાર નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવ્યું કે હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અને અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોની માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે મારું નામ ઈલાબેન અમારા ઘરમાં પાણી બધા અંદર આવે છે અટાણે અમારા છોકરીમાં એમનું પાણી ભર્યું છે અને એમ નાઈ એકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધા આવી અત્યારે ભર્યું છે અંદર ફળ એમ છોકરીમાં અને અમે બંધ કરી દીધું અમારે એક આ બંધ કરાવી દો અને તમારો ઉપકાર છે બસ અમારે એટલું જોઈએ છે મારું નામ દિનેશભાઈ વિંખીડી પર આમાં હું રહું છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરીએ છીએ કોઈ ધ્યાન દેતું નથી અમારામાં અમે ગરીબ માણસ એવી હાવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે અમે જમવા બે તે અમારે વાસમથી રહેવાતું નથી બદબુથી સંજય વાડા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી